Patan શહેરમાં વિકાસ પાણીમાં ડૂબી ગયો છે. થોડા જ વરસાદમાં પાટણમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી. પાટણના રેલવે ગરનાળામાં પાણી ભરાઈ ગયા છે. થોડા જ વરસાદમાં પાટણમાં રેલવે ગરનાળું સ્વિમિંગ પુલ બની જાય છે. પાટણના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. દ્રશ્યો અમે આપને બતાવીશું કે રેલવે ગરનાળાની શું હાલત થઈ છે. રેલવે ગરનાળામાં પાણી ભરાઈ ગયા, જેના કારણે લોકોને પણ ફરી ફરીને જવું પડી રહ્યું છે. આ તસવીરો તમે જોઈ શકો છો, દ્રશ્યો રેલવે ગરનાળાની, જ્યાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. દર વર્ષે આ સ્થિતિ સર્જાય છે, જેના કારણે લોકોને હાલાકી પડે છે.
હવામાન વિભાગ દ્વારા જે પ્રમાણે આગાહી કરવામાં આવી હતી તે પ્રમાણે વહેલી સવારથી પાટણ શહેર સહિત જિલ્લાના અંદર વરસાદ વરસ્યો છે. આપને હું દ્રશ્ય બતાવવા માંગીશ. આ દ્રશ્યો છે પાટણના પ્રથમ રેલવે ગરનાળાના દ્રશ્યો છે અને તમે જોઈ રહ્યા છો કે હજી તો 1 ઇંચ કરતાં પણ ઓછો વરસાદ વરસ્યો છે અને ગરનાળાના અંદર જે પાણી ભરાઈ ગયા છે અને પાણી ભરાવાના કારણે આ માર્ગ છે તે બંધ થયો છે. કહી શકાય કે આ માર્ગની જો વાત કરવામાં કે પાટણ બહાર જવા માટેનો આ માર્ગ જે સાથે કહી શકાય કે એપીએમસી તેમજ એસપી ઓફિસ સહિતના જે વિસ્તાર જે અધિકારીઓની ઓફિસો છે તે પણ અહીંયા આવેલી છે, પરંતુ દર ચોમાસાના અંદર વરસાદી પાણી અહીંયા ભરાવાના કારણે આ માર્ગ બંધ થતો છે. સાથે કહી શકાય કે જે રીતના હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તે આગાહીને લઈને જો વાત કરવામાં જો વધુ વરસાદ પડે તો ક્યાંક ને ક્યાંક પાટણના નીચાણવાળા જે વિસ્તારો છે તે પણ પાણીના અંદર ગરકાવ થઈ શકે છે. જે રીતના નગરપાલિકાની જે પ્રી મોન્સૂનની જે કામગીરી હોય છે તે કામગીરી પર અનેક સવાલો ઊભા થાય છે, કેમ કે વર્ષો જૂની આ ગરનાળાની પાણી ભરાવાની સમસ્યા છે તે આજ દિન સુધી તેનો નિકાલ થવામાં આવ્યો નથી. તેને લઈને અહીંથી પસાર થતા વાહન ચાલકો પણ, હાલાકી આપણી સાથે કોઈ વાહન ચાલક જોડે જ વાત કરશો. ભાઈ, શું નામ આપનું?
કિરણ ડોડિયા.
કિરણભાઈ, શું છે અહીંયા, કેવી રીતનું પાણી ભરાયું છે?
એ પાણી તો દર સાલ સાહેબ ભરાઈ જાય અને એમાં નાના જે સાધનવાળા હોય ને એમને બહુ તકલીફ પડે.
હાલ તમારે શું થયું છે સાધનને?
રિક્ષા કલાકની બંધ થઈ ગઈ, પાણી ભરાઈ ગયું.
આમાં પાણી ભરાઈ જાય અને દર વર્ષે ભરાય?
દર વર્ષે ભરાય.
જે રીતના જે વાહન ચાલક જે કહી રહ્યો છે કે દર ચોમાસાના અંદર પાણી ભરાય છે અને પાણી ભરાવાના કારણે વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવતો હોય છે. તમે જોઈ રહ્યો છો જે ગાડીઓ પસાર થઈ રહી છે તે ગરનાળાનો બહારનો ભાગ છે ત્યાં પણ પાણી ભરાય છે અને ગાડીના જે પાણીના અંદર ટાયરો છે તે ડૂબતા દેખાઈ રહ્યા. એટલે કહી શકાય કે દર ચોમાસાના અંદર આ પાણી ભરાવાની સમસ્યાને લઈને પાટણની પબ્લિક છે તે હેરાનગતિ ભોગવી રહી છે. એટલે જે રીતના વાત કરવામાં આવે કે જે વહેલી સવારથી પાટણ, સિદ્ધપુર, સરસ્વતી તેમજ તાલુકાના અંદર જે વરસાદ વરસ્યો છે, વરસાદ વરસવાના કારણે નીચાણવાળામાં વિસ્તારમાં પાણી ભરાય છે, તે જ રીતે પાટણના ગરનાળામાં હાલ પાણી ભરાવાના કારણે હાલ તો માર્ગ છે તે બંધ કરવામાં આવ્યો છે. AZAZ Mansuri, ABP Asmita, Patan.
આ તરફ.